ખેડૂતો માટે ખુશખબર! PM કિસાન યોજનામાં 12,000ની સહાયની સંસદીય સમિતિની ભલામણ કરવામાં આવી છે. ખેડૂતો માટે ખુશખબર! PM કિસાન 2025માં PM કિસાન સન્માન નિધિ યોજના વિશે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રિપોર્ટ અનુસાર સંસદીય પેનલ PM કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી જે રકમ 6,000 વધારીને 12,000 કરવાની ભલામણ કરી છે. આ ભલામણ પંજાબ અને હરિયાણાના ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કરવા પછી કરવામાં આવી છે. 18મી લોકસભામાં આ ભલામણો કરી છે. PM કિસાન 2025 અનુસાર એગ્રીકલ્ચર અને એનિમલ હસબન્ડરી અને ફૂડ પ્રોસેસિંગ પર કોંગ્રેસ સંસદીય અને પંજાબના પૂર્વ મુખ્યમંત્રી ચરણજીતસિંહ ચન્નીએ દ્વારા નેતૃત્વ કરનાર સ્ટેન્ડિંગ કમિટીએ પોતાની પહેલી રિપોર્ટમાં 18મી લોકસભામાં આ ભલામણ કરી છે. આ ભલામણમાં કૃષિ અને કિસાન કલ્યાણ મંત્રાલયની અનુદાન માગણીઓ 2024-25 પર કરવામાં આવી છે, જેને મંગળવારના રોજ લોકસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. કમિટીએ શું ભલામણ કરી, તો કે જાણીએ. PM કિસાન 2025 દ્વારા સમિતિએ ભલામણ કરી છે કે કૃષિ અને કિસાન કલ્યાણ વિભાગનું નામ બદલીને કૃષિ, કિસાન અને ખેતમજૂર કલ્યાણ વિભાગ રાખવું જોઈએ. સમિતિએ તેની ભલામણમાં કહ્યું છે કે PM કિસાન યોજના હેઠળ આપવામાં આવતી જે રકમની સહાય 6,000થી વધારીને 12,000 પ્રતિવર્ષ કરી શકાય છે. સમિતિએ વધુમાં જણાવ્યું કે તેમનું માનવું છે કે ખેડૂતોને આપવામાં આવતી મોસમી પ્રોત્સાહન યોજનાનો લાભ બટાઈદાર કિસાનો અને ખેત મજૂરોને પણ મળી શકે. અને વાત કરીએ એમએસપી પર રોડમેપ જાહેર કરવાની જરૂર છે, તો કે સમિતિએ પોતાની ભલામણમાં કહ્યું છે કે માને છે કે કૃષિ વિભાગે ખેડૂતો માટે કાનૂની ગેરંટી તરીકે એમએસપી અમલ માટે વહેલી તકે એક રોડમેપ જાહેર કરવો જોઈએ. સમિતિએ એ પણ જણાવ્યું કે વેપાર નીતિ સંબંધિત ઘોષણાઓ કરવા માટે ખેડૂતોના પ્રતિનિધિત્વ કરતી સંસ્થાઓ અને લોકો સાથે ચર્ચા થવી જોઈએ. સમિતિએ કહ્યું છે અને માને છે કે કૃષિ ઉત્પાદનો પર બદલાતી આંતરરાષ્ટ્રીય આયાત નિકાસની નીતિને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું હોય છે. આ માટે સમિતિએ ભારપૂર્વક ભલામણ કરે છે કે સીએસીપી એટલે Commission for Agriculture Cost and પ્રાઇઝની તર્જ પર કાયમી સંસ્થા અને સંસ્થાની રચના કરવામાં આવે અને તેમાં કૃષિ નિષ્ણાતો તેમજ ખેડૂતોના પ્રતિનિધિઓનો સમાવેશ કરવામાં આવે. તો ખેડૂતો માટે આ ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે કે 12,000નો હપ્તો થવાની શક્યતા છે.